નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. આજે ઉમરગામ નગરપાલિકામાં આઇકોનિક રોડની કામગીરી વિશેનો આપણે અહેવાલ દર્શકો માટે રજૂ કરવા જઈ રહ્યા છે. સોળસો મીટરનો રૂપિયા ત્રણ કરોડના ખર્ચે આઇકોનિક રોડ તૈયાર થઈ રહ્યો છે, જેમાં શહેરીજનો માટે ફૂટપાથ તેમજ સુશોભીકરણમાં લાઇટિંગની વ્યવસ્થા નગરપાલિકા તંત્ર દ્વારા મૂકવામાં આવી છે. ઉમરગામ નગરપાલિકા ચીફ ઓફિસર અતુલચંદ્ર સિન્હાના માર્ગદર્શન હેઠળ પ્રમુખ મનીષ રાય, કારોબારી અધ્યક્ષ અંકુશભાઈ કામલી, ઉપપ્રમુખ જયશ્રીબેન, ટાઉન પ્લાનિંગ અધ્યક્ષ ગૌરવ કોન્ટ્રાક્ટર સહિતની આખી ટીમે ઉમરગામ આઇકોનિક રોડના નિર્માણમાં તકેદારી રાખીને નગરજનોને આઇકોનિક રોડની સુવિધા વહેલી તકે મળી રહે તે દિશામાં પ્રયત્નો થઈ રહ્યા છે. સાથે જ ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં વીજ ભારણ ઓછું થાય તે માટે ત્રણસો વીસ મેગાવોલ્ટનો મંજૂરી લઈને ઉમરગામ અકરા મારુતિ તળાવ સહિતના વિવિધ સ્થળો પર સોલાર પ્લાન્ટ મૂકવામાં આવ્યા છે અને આગામી દિવસોમાં પાંચસો થી વધુ મેગાવોટની મંજૂરી માટેના પ્રયાસો થઈ રહ્યા છે. તો મિત્રો, ન કેવળ સુશોભીકરણ પરંતુ સાથે સાથે ઉમરગામ નગરપાલિકા પર વીજ ભારણ જે છે એ ઓછું થાય તે દિશામાં પણ નગરપાલિકા તંત્ર દ્વારા પ્રયાસો થઈ રહ્યા છે. છેલ્લા એક વર્ષના સમયગાળા દરમિયાન પ્રમુખ મનીષ રાય તથા ટીમ દ્વારા સિત્તેર કરોડથી વધુના ખર્ચે વિકાસ કામો થયા છે અને આગામી છ મહિનાની અંદર વધુ બત્રીસ કરોડના વિકાસ કામો થવા જઈ રહ્યા છે, જે દર્શાવે છે કે ઉમરગામ નગરપાલિકામાં સૌનો સાથ સૌનો વિકાસ સૂત્રને અનુસરી ઉમરગામ નગરપાલિકા ટીમ કામ કરી રહી છે. આઇકોનિક રોડ સંદર્ભે આપણે મનીષભાઈ પાસેથી જાણીશું વધુ વિગત.
ઉમરગામ નગરપાલિકા દ્વારા અત્યારે અ, આ આઇકોનિક રોડની જે કામગીરી ચાલુ છે એમાં લગભગ હવે અમે અ, નજીક નજીક આવી ગયા છે એને કમ્પ્લીટ કરવા માટે. લગભગ અઠવાડિયાથી દસ દિવસમાં આ કામ કમ્પ્લીટ થઈ જવાનું. બીજું, નગરપાલિકામાં વાત કરીએ તો એક અ, આપણે ત્રણસો ત્રીસ કિલોવોટનું સોલર પ્રોજેક્ટ આપણે જે લગાડેલું છે વિવિધ નગરપાલિકાની વિવિધ જગ્યાઓ પર, એને અ, એનાથી નગરપાલિકાને ઇલેક્ટ્રિસિટીનું જે બિલ આવે છે એમાં થોડું અ, ઘણું ફરક પડ્યું છે. હવે ફરીથી ગુજરાત સરકારનું ને કેન્દ્ર સરકારનું પણ અ, એક અ, અભિગમ છે કે આપણે બને એટલું સોલર રિન્યુએબલ એનર્જી યુઝ કરીને આપણે બને એટલું આને ઇલેક્ટ્રિસિટી બિલ જે આવે છે એ નગરપાલિકાનું અમે ઝીરો તરફ લઈ જવા માટે અમણે અ, આપણે કામ કર્યું છે, જેમાં લગભગ પચાસ ટકા જેટલું કામ, ઓફિશિયલ કામ જે છે આરસીએમમાં, એ મંજૂર થઈ ગયું.
વલસાડ જિલ્લા કલેક્ટર ભવ્ય વર્માએ આજે ઉમરગામ તાલુકાના માલખેત તેમજ ખતલવાડ અને સોરસુંબા ગામની મુલાકાત લીધી હતી. ખતલવાડ ગ્રામ પંચાયત સરપંચ સુરેન્દ્ર ટંડેલ અને સભ્યો દ્વારા પાણીની સમસ્યા અંગે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. સોરસુંબા ખાતે સાંકડા સર્વિસ રોડની સમસ્યા અંગે સ્થાનિક વિસ્તારના રહીશો અને પંચાયતના પદાધિકારીઓ દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ હતી.
સાંકડા સર્વિસ રોડને કારણે વાહન ચાલકોએ વેઠવી પડતી હાલાકીને ધ્યાને લઈ સ્થાનિકો દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ હતી અને આજરોજ જિલ્લા કલેક્ટર ભવ્ય વર્મા સ્થળ મુલાકાતે આવી પહોંચ્યા હતા. જિલ્લા આરએનબી વિભાગના અધિકારી જતીનભાઈએ ટેકનિકલ બાબતોથી જિલ્લા કલેક્ટરને અવગત કર્યા હતા. સ્થળ મુલાકાતે આવી પહોંચેલા જિલ્લા કલેક્ટરને દાળ ગ્રામ પંચાયતના હોદ્દેદારો તેમજ સોરસુંબા ગ્રામ પંચાયતના હોદ્દેદારોએ સાંકડા સર્વિસ રોડને કારણે વેઠવી પડતી હાલાકી અંગે રજૂઆત કરી હતી. સોરસુંબા નવનિર્મિત રેલવે ઓવરબ્રિજના પૂર્વ તરફ પંદર મીટર જ્યારે પશ્ચિમ તરફ તેર મીટરના રોડનું નિર્માણ કરાયું છે.
डेवलपमेंट को चलते जो पॉजिटिव रिस्पांस आया, दो मीटिंग जो कलेक्टर साहब के साथ हुई तो उन्होंने अच्छी तरह से रिस्पांस भी किया और सामने से उन्होंने अपना इनिशिएटिव दिखाया कि मैं खुद आके प्रोजेक्ट देख लूंगा, क्योंकि आप जो दुखड़ा सुना रहे हो वो बात सही है कि गलत है वो कंफर्म करने के लिए आऊंगा। और बिल्कुल वेरी डायनामिक यंग ऑफिसर और वेल इंटेंडेड ऑफिसर और well wisher of our town also, तो अच्छा काम होगा ये अपेक्षा इनसे रखते हैं। आधा मीटर, एक मीटर कहां भी चोरी करने नहीं, माप में जिस दिन पाप होगा उस दिन सब गांव के लोग कोर्ट में चले जाएंगे।
અ, માન્ય શ્રી કલેક્ટર સાહેબે વિઝિટ અમારા ગામની કરેલી. આ પંદર મીટર એ બાજુ હતું અને તેર મીટર આ બાજુ કરેલું હતું, તો બંને બાજુ અમે એવું વિચાર્યું કે પંદર મીટર હોય અથવા સત્તર મીટર થાય, તો જેથી કરી આવનાર સમયના અંદર રૂપિયા વેડફાય નહીં સરકારના અને સુ- યોગ્ય સુવિધા ગ્રામજનોને મળે એના માટેની અમે રજૂઆત.
અમે સાહેબને કીધું હતું કે આ સાઈટનું તેર મીટરની જગ્યાએ અમને પંદર મીટર જોઈએ એમ, બરોબર.
તેર મીટરની જગ્યાએ પંદર મીટરનું સુવિધા.
અને સાહેબને બીજું અમે એ રીતે કીધું હતું કે જે પેલા અહીંયા જે આરસીસી ગટરો હતી એની બદલે અત્યારે રેડીમેડ ગટરો ચાલુ થઈ ગઈ છે, તો આરસીસી ગટર બનવી જોઈએ. અમે આ રજૂઆત કરેલી અને સાહેબને એ પણ કીધેલું કે આ બ્રિજ નીચે ક્યાંય પણ લાઇટ નથી, એટલે હાલ બહુ તકલીફ છે. એટલે સાહેબે કીધું તો હું આવીશ સ્પોટમાં, અને બધું સાહેબ આવ્યા અને બધું ચેક કરી ગયા.
ઉમરગામ નગરપાલિકા કચેરી ખાતે પ્રમુખ મનીષ રાયની અધ્યક્ષતામાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દસ જેટલા મુદ્દાઓ ઉપર ઉપસ્થિત કોર્પોરેટરો સાથે વિસ્તૃત ચર્ચા હાથ ધરાઈ હતી. સાથે જ પ્રગતિ હેઠળના વિકાસ કામો સંદર્ભે કોર્પોરેટરોને જાણકારી આપવામાં આવી હતી. સામાન્ય સભામાં તમામ મહત્વના મુદ્દાઓ ઉપર સર્વસંમતિથી નિર્ણય લેવાયો હતો. આજની સામાન્ય સભામાં પ્રમુખ મનીષ રાય, ઉપપ્રમુખ જયશ્રીબેન, કારોબારી અધ્યક્ષ અંકુશભાઈ કામલી સહિત કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. સામાન્ય સભામાં ઉપસ્થિત સૌએ પહેલગામના હુમલામાં મૃત્યુ પામનારા નિર્દોષ પર્યટકો તેમજ ઓપરેશન સિંદૂરમાં આતંકવાદ સામે બહાદુરીપૂર્વક લડત લડી વીરગતિને પ્રાપ્ત કરનાર શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સાથે જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપવા ઓપરેશન સિંદૂર લોન્ચ કરી આતંકવાદીઓ તેમજ તેઓના આકાઓને ભારતીય સેનાએ પરાક્રમ દાખવી જડબાતોડ જવાબ આપ્યો તે બદલ નગરપાલિકા કોર્પોરેટરોએ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય સેનાને અભિનંદન પાઠવતો ઠરાવ પસાર કર્યો હતો.
आज की सामान्य सभा में अ, हमने अपने विविध मुद्दों पे चर्चा करने के बाद हमारे सारे हाजिर कॉरपोरेटरों ने मिलके ये ये एक और चर्चा की, जिस तरीके से पहलगाम में पाकिस्तान स्पॉन्सर्ड आतंकवादियों ने पहलगाम में जिस तरीके से हमला किया था, धार धर्म पूछ पूछ कर जिस तरह से लोगों को मारा था, उसके जवाब में हमारे माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी ने जिस तरीके से नेतृत्व करके ऑपरेशन सिंदूर चलाया और आतंकवादियों ने जैसे कहा था कि मोदी जी को बता देना, तो मोदी जी ने जिस तरीके से बताया है वो अकल्पनीय है। और हमारे सेना ने जो शूरवीरता दिखाई है, वीरता दिखाई है, वो वाकई में जैसे मोदी जी ने कहा था कल्पना से परे होगा, वो वाकई में कल्पना से परे, किसी दुनिया के किसी दुनिया में किसी ने सोचा नहीं होगा कि मतलब इस तरीके का जवाब मिलेगा। तो हमने आ, हमारे नगर पालिका के सारे कॉर्पोरेटरों ने मिलकर ये एक ठराव किया है कि शूरवीरों को और हमारी सरकार को, प्रधानमंत्री नरेंद्र मोदी जी को एक खास अभिनंदन हम लोग देना चाहते हैं।
દમણમાં દેશભક્તિના જુસ્સા સાથે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને પગલે ભારતીય સેનાએ પાકિસ્તાન વિરુદ્ધ શરૂ કરેલા ઓપરેશન સિંદૂરના વિજયને અને દેશના વીર જવાનોના શૌર્યને નમન કરવા માટે સમગ્ર દેશમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે. દમણમાં પણ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દમણના મસાલ ચોકથી બસ સ્ટેન્ડ સુધી યાત્રા નીકળી હતી. એકસો આઠ ફૂટ લાંબા તિરંગા ધ્વજ સાથે યાત્રા નીકળી હતી. યાત્રા દરમિયાન નિવૃત્ત સેના અને નેવીના જવાનોને ફૂલહાર પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. યાત્રામાં દમણ વિસ્તારની વિવિધ સ્કૂલો અને કોલેજોના વિદ્યાર્થીઓ, વિવિધ સંગઠનના પ્રતિનિધિઓ, નગરપાલિકા અને જિલ્લા પંચાયતના સભ્યો, કાઉન્સિલરો તેમજ ભાજપના પદાધિકારીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.